ભાવનગરથી આવેલ સ્કૂલની પ્રવાસ યાત્રાની બસ આદિપુર મધ્યે ભૂલા પડતા તેઓને સંત શિરોમણી લીલાશાહ કુટીયા આશ્રમમાં આશરો આપવામાં આવ્યો. ભાવનગરની એક વિદ્યાર્થીઓની બસ, જેમાં નાના બાળકો સવાર હતા, લચવણી ભવન પાસે ઊભા રહી બસના સંચાલકોએ જણાવ્યું કે અમે ભૂલા પડી ગયા છીએ, અમારા બાળકોને બાથરૂમ અને ફ્રેશ થવા માટે જગ્યા ગોતીએ છીએ. તેઓ આદિપુરના સંત શિરોમણી સ્વામી લીલાશાહ આશ્રમ સૌને લઈ જઈ અને ત્યાં લીલાશાહ આશ્રમની સેવાથી તેઓ ફ્રેશ થયા અને ત્યાં નાસ્તો કરી સ્વામી લીલાશાહની સમાધિના સૌ બાળકોએ દર્શન કર્યા. આગળનો પ્રવાસ તેઓ નારાયણ સરોવર તરફ રવાના થયા હતા અને આ કાર્યને સેવામાં જોડાયેલ સમાજસેવક એવા નંદુભાઈ મીઠવાણી, લીલાશાહ મંદિર ટ્રસ્ટી ભરતભાઈ નાનકાણી, બાબુભાઈ દલવાણી, ચંદુભાઈ આસનાણીએ આ કાર્યને સફળ બનાવવા સહયોગ આપ્યો. ભાવનગર સ્કૂલના આચાર્ય અને બાળકોએ સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજ દિવસ સુધી ખાલી સાંભળ્યું જ હતું કે અંજાર તાલુકાના મેઘપર બોરીચી સ્થિત લીલાશાહ આશ્રમમાં મતલબ મેળા સિવાય જ્યારે પણ જે કોઈ આશરો અને આશ્રય લેવા આવે છે તો તેમને પૂરેપૂરો સહયોગ આપવામાં આવે છે. આજરોજ એનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું. ભાવનગરથી એક પિકનિકની બસ વિદ્યાર્થીઓથી ભરેલી, તે વહેલી સવારમાં 6 વાગે આશરો શોધી રહ્યા હતા અને તેમને સમાજસેવક નંદુભાઈ મીઠવાણી મળી ગયા સંજોગો વસત. અને આગળ શું થયું તે આપણે આચાર્યથી જાણી લઈશું. આપનું નામ?
અશ્વિનભાઈ બારૈયા.
આજ રોજ વહેલી સવારે શું થયું હતું તે વિશે વિસ્તારથી જણાવો.
આજે સવારે અમે અમારા ભાવનગર જિલ્લા ઘોઘા તાલુકા મામસા પ્રાથમિક શાળાનો શૈક્ષણિક પ્રવાસ છે, એટલે સવારમાં નાવા ધોવાને ફ્રેશ થવા માટે અમે અમારે લછવાણીમાં આદિપુરમાં એ વાત થઈ, પણ સંજોગો વશાત ત્યાં બુકિંગ ફૂલ થઈ ગયેલ, તો એ લોકોએ ના પાડી. તો અમે બાર બે મિત્રો સાથે વાત કરી તો એને કીધું, ભાઈ નજીકમાં તો કંઈ થઈ નહીં શકે, તમે અંજાર સાઈડ જાઓ. તો અમે જતા હતા તો એ મિત્રોએ અહીંના સમાજ સેવક નંદુભાઈ સાથે વાત કરી, તો નંદુભાઈએ તરત જ તે અમારી બસની આગળ એની ફોર વ્હીલ પડીને કીધું કે અહીંયા લીલાશાહ ભગવાનની જગ્યા છે, ત્યાં આવો, તમને બધી વ્યવસ્થા થઈ જશે. તો અમે અહીંયા આવ્યા, નાવા ધોવાની નાસ્તાની તમામ વ્યવસ્થા લીલાશાહ ભગવાન બાપાની જગ્યા તરફથી કરવામાં આવી. અને આ તકે મામસા પ્રાથમિક શાળા પરિવાર વતી હું આ લીલાશાહ ભગવાન અને સમાજ સેવક નંદુભાઈ અને સર્વ ટ્રસ્ટીનો હૃદયપૂર્વક આભાર માનું છું.
તો મિત્રો, આચાર્યથી જાણવા મળ્યું કે સમાજસેવક નંદુભાઈ મીઠવાણી એમના માટે દેવદૂત સમાન બનીને આવ્યા. તો આપણી સમક્ષ નંદુભાઈ મીઠવાણી પણ હાજર છે, તો આપણે તેમનાથી સવિસ્તાર જાણી લેશું કે આજરોજ શું થયું હતું. નંદુભાઈ, આજરોજ શું થયું હતું?
સવારે જેમ મોર્નિંગ વોક માટે અમે નીકળીએ છીએ તો 6 વાગે અમે મારા ઘરેથી જ્યારે લછવાણી ધર્મશાળાએ પહોંચ્યો તો એક બસ ઊભી હતી. નાના બાળકો બધા, મને લાગે 65 બાળકો છે, પણ 130 આંખો અમારી પર જ હતી. બાળકોને ફ્રેશ થવા માટે અને નાહવા માટે ભૂખના તરસ્યા, પાણીના તરસ્યા હોય એવું લાગતું હતું. તો ત્યાંના એક વિદ્યાર્થી વોકર મારા ભેગો હતો, એને કીધું આ બસવાળા જે છે ને મૂંઝાણા છે, એ લોકોને ક્યાં જગ્યા નથી. એટલે બસ તો જતી રહી, પણ મેં મારી ફોર વ્હીલર એ લોકોની આગળ રાખી. પ્રિન્સિપાલથી મેં નીચે ઉતારીને વાત કરી, તો પ્રિન્સિપાલે કીધું કે આ વસ્તુ છે, તો વાંધો નહીં. મેં લીલાશાહ આશ્રમમાં સવારે 7, 6:45 વાગે અરસામાં અમારા ત્યાંના એક સેવક રામભાઈ જે છે એને મેં ફોન કર્યો, તો રામભાઈ કીધું આરતીમાં છું અને તમને ફોન કરું. એટલે તાત્કાલિક બસ લઈને હું લીલાશાહ કુટિયા આવ્યો. લીલાશાહ કુટિયા ત્યાં ભરતભાઈ નાનકાણી, રામભાઈ એ સાથે ચર્ચા કરી. બહુ સારી વ્યવસ્થા. કહેવત છે ને કે અમારા સ્વામી લીલાશાહ ભગવાન એક આપણને નિમિત્ત બનાવીને આ લોકોની એક સેવાનો રસ્તો બતાવવા માટે કદાચ મને મોકલ્યો હોય, પણ આ બાળકો અત્યારે ફ્રેશ થઈ નાહી ધોઈને આપણા લીલાશાહ આશ્રમમાં જે ફરીને ફોટા સેલ્ફી લઈ રહ્યા છે, નાસ્તો પણ કર્યો છે, પણ આ લોકોની આનંદની લાગણીથી એમ થાય છે કે અમારું આદિપુર અને સ્વામી લીલાશાહની ટ્રસ્ટ, સ્વામી લીલાશાહની જગ્યા અત્યારે પણ 24 કલાક માટે એવું કોઈ જાત સિંધી સમાજનું છે, પણ આ ભાવનગરથી નિમિત્ત બનીને આવ્યા છે ને એ લોકોનો અત્યારે હૃદયમાંથી આપણને એમ રાજીપો દેખાય છે, એમ લાગે છે કે ના, અમારા લીલાશાહ અત્યારે પણ સત્ય છે.
તો દર્શક મિત્રો, સિંધી સમાજમાં જે કહેવત છે કે સ્વામી લીલાશાહનો પરચો અપરંપાર છે, તે આજે સાર્થક થતું દેખાય છે. ભારતી માખીજાણી, અબતક ચેનલ, ગાંધીધામ.